નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેગામ નગરપાલિકામાં ભરતી બઢતી રોસ્ટર નિયમોસાર વાંધાજનક સુનવાણી. ખાલી પડેલ જગ્યાઓ પૂરવા વાંધા અરજીઓ મંગાવેલ ગુલાબસિંહ ચૌહાણ, ભૂતેશ્વરી. ગુજરાત રાજ્યની નગરપાલિકાઓમાં અને ગાંધીનગર જિલ્લાની દહેગામ નગરપાલિકામાં કેટલાય વર્ષોથી કર્મચારીઓ ડબલ ચાર્જ સંભાળતા કર્મચારીઓ હેરાનગતિ ભોગવતા આ મામલે કચેરીના નોટિસ બોર્ડ પર સંદેશ વર્તમાનપત્રમાં જાહેર યાદી પ્રસિદ્ધ કરેલ. આ મુદ્દે ગુજરાત કર્મચારી મહામંડળના પ્રમુખે ટીવી ચેનલના માધ્યમથી ગુજરાત સરકારને અનેકવાર રજૂઆતો કરવા છતાં આ મુદ્દે કોઈ પ્રતિક્રિયા ન આપતા દહેગામ પાલિકાના તંત્રે અને શાસનકર્તાએ જાહેર હિતમાં ભરતી કરવા અંગે વાંધા અરજીની સુનવાણી પાલિકાના ચીફ ઓફિસરના ચેમ્બરમાં એકાઉન્ટર અને પ્રમુખ કારોબારી ચેરમેન, બાગ બગીચા ચેરમેનની ઉપસ્થિતિમાં વાંધા અરજીઓ અને સૂચનો સંભળાવવામાં આવેલ છે. આ મામલે ભરતી કરવા અંગે શહેરી વિકાસ તથા વિકાસ કમિશનર સમિતિ હેઠળ નિયુક્તિ કરી ભરતી બઢતી કરવા સૂચનો કર્યા હતા. આ ભરતી બઢતીમાં રાજકીય પાર્ટીના વગદારો દ્વારા ગેરરીતિ આચરાય નહીં તેમજ મામા માસીના, કાકા કાકીના લાગ વગિયાને ભરતી કરવા અંગે ગંભીર સવાલ ઉઠ્યા હતા. આ ભરતી નીતિ નિયમો અનુસાર કે કોઈ કૌભાંડ જણાશે તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે. આ મુદ્દે સાત અરજદારોએ વાંધા અરજી કરનારાએ સવાલો કર્યા હતા, જેમાં દહેગામના સામાજિક કાર્યકર માધવદાસ કાનજીભાઈ પાટીલ દ્વારા અગિયાર મુદ્દાની વાંધા અરજી વંચાલે લઈને સંમતિ આપી હતી. તેમજ દેવેન્દ્રભાઈ રાઠોડ, યતીનભાઈ પાટીલ સહિતનાએ સવાલ કર્યા હતા.